નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ બે બે હજાર છવ્વીસ, વાર ગુરુવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા અગિયારસોથી સોળસો ને પાંચ રૂપિયા, જીરું સત્યાવીસોથી પિસ્તાલીસો રૂપિયા, એળા નવસોથી બારસો ને બાર રૂપિયા, ચણા એક હજારથી એક હજાર પંચાવન રૂપિયા, મરચા લાલ બે હજારથી પાંચ હજાર રૂપિયા, અડદ અગિયારસોથી બારસો ને સાઠ રૂપિયા, મગ સાતસો પચાસથી તેરસો રૂપિયા, તુવેર એક હજારથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, ધાણા અગિયારસોથી ઓગણીસો ને એકાવન રૂપિયા, સોયાબીન નવસોથી એક હજાર એંસી રૂપિયા, લસણ ત્રણસો એંશીથી ત્રણસો ને એંસી રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને ચાલીસ રૂપિયા, તલકાળા બત્રીસોથી બત્રીસો રૂપિયા, તલ સફેદ તેરસોથી અઢારસો ને પાંત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચીસથી પાંચસો ને ઓગણીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંદરથી પાંચસો ને પાંચ રૂપિયા, મગફળી એક હજારથી પંદરસો ને ત્રીસ રૂપિયા, કપાસ તેરસોથી પંદરસો ને એંસી રૂપિયા.